ગુડ મોર્નિંગ my મિત્રો, ગુડ મોર્નિંગ. સવાર સવારમાં અત્યારે વાવાઝોડું ચાલુ થઈ ગયું છે. જો અહીંયા વાવાઝોડું થઈ ગયું ચાલુ. એ ભાઈ ખાવા બને છે અમારે. જો, ઢોકી દે, ઢોકી દે, બધું
પવન આવે છે.
ઢોકી દે.
ડબ્બા પર જતા.
બરાબર, આ શું ખારું સહી થઈ ગયું છે. ત્યાં તો વૈશાખના વાયરા આયા એવું લાગે છે. તો ભાઈ વૈશાખમાં ભાઈ એ પણ મોઢવા ઉડે છે ને એ પણ જમવાનું ચાલુ હોય અત્યારે, એવું છે. બરોબર, રિઝલ્ટ સારું નહીં આવે કારણ કે બધું અંદર ગોગ થઈ ગયું છે. બરોબર છે. એટલે અમારી વીડિયો ગમે like, share, comment, subscribe કરવા ના ભૂલતા. જો જો, ઓહો હો, ખતરનાક ચડ્યું છે. હે, તમે બધું મેં મિલ દે ખાવાનું.
આ ક્યાં ના લેવા ગયા? તમને ક્યારનું કહ્યું તો હું આ
ઓહો, તમે વાવાઝોડું છો. બધા એને હેરાનગતિ થઈ જશે આજે તો, કારણ કે બધા તમાકુ બામાકુ બધું. ભાગો ભાગો તો ટોક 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 ઢોકી દે. પેલું શાકમાં બધું પડ્યું. પેલા ચાટ ના કયા લે.
બધું માય પડે, માય પડે.
હે, તો બધું મય પડ્યું જો જોઈ.
વાંધો નહીં, ધોઈ કાઢીશ, ધોઈ કાઢીશ.
હે
પેલા બે તો આયા નહીં.
હે,
પેલા તો દુકાને ગયા હતા. હા, દુકાને ગયા, આયા નહીં.
એને ઉભા રહેજો કે હારણ કે
દુકાને ગયા હતા.
ધુમસ ધુમસ થઈ ગયું છે. નકઈનું વાવાઝોડું અત્યારે ચાલુ થઈ ગયું છે. અહીંયા કશું દેખાતું નથી કારણ કે વાવાઝોડું ફૂલ ચાલુ થઈ ગયું છે અહીંયા.
આવી જશે એકદમ આવી ગયો, વાહનો બગડે.
હે,
હજુ તો પેલી મરચું બધું લયું.
કયા કરી મરચું છે? લાવી દે, લાવી દે, લાવી દે. ઓહો હો હો, કસ બધું કહેવું પડશે.
આપણે આખી હોય પડશે ને.
જો નાશ નાશ બધાએ કર્યું છે. નક્કીનું વાવાઝોડું ફૂલ ચાલુ થઈ ગયું છે.
પેલા બે જણા શું કરતા હશે એમ તો?
એ તો વાંધો નહીં, આવશે આવશે આવશે. ભરે છે.
પછી ભરાઈ ગયું તે કહે તો ઘરમાં પહેરી રહેલા.
વાસો મારી હો ભરાઈ ગઈ કે યાર. હો, મેં કીધું નહીં આવી જાય એકદમ, તો થોડું આવી જશે. લાઇટ બી ગતું રહ્યું ને?
લાઈટે ગયું, લાઈટે ગયું.
હે, લાઇટે ગતું રહ્યું ને?
હા, અમુક અસર પડી.
હે,
ખાવા નહીં પડી. ના, નહીં પડી.
ના, નથી ભાઈ, ખાવામાં કશું બગડ્યું નથી અત્યારે. વાવાઝોડું અત્યારે ફૂલ છે, લાઇટ બાઇટ બધું કશું છે નહીં અત્યારે. અંદર ગોક થઈ ગયું, વાવાઝોડું ફૂલ છે. અમારી વીડિયો ગમે લાઈક, શેર, કમેન્ટ્સ. અમારા તલોદર વિસ્તારમાં ફૂલ વાવાઝોડું છે અત્યારે, કઈ દેખાતું જ નથી.
વાસો પૂરાઈ જાય એવું.
બધું ઝાંખું ઝાંખું જ દેખાય છે. હો, જોજો. આય હાય, કઈ દેખાતું જ નથી યાર, કે અમારે રિઝલ્ટ જ એવું આવે છે કે અંધારું ગોગત થઈ ગયું છે. કેરીઓ બધી પડી જશે.
તું કને ગયા હતે?
કેરીઓ પડી જશે બધી.
બધી પર જાય. હા.
હમ.
બધી ઘરે જવાનું.
આ તમાકુનો બાલદળ છે, જોવા જાય. અમારી વીડિયો ગમે લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરોબર છે? હે ગોરો છે અમને કઈ નો આવો જો.